શ્રી ભાયાબાપાના સાનિધ્યમાં મેઘપર ગામની પાવન ભૂમિ ઉપર રાઠોડ પરિવાર દ્વારા ચુમ્માલીસમી શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જોડિયા તાલુકાના મેઘપર ગામે હંમેશા જાજરમાન આયોજન અને સમાજ તથા લોકહિતાર્થના સેવા કાર્યમાં હંમેશા અગ્રસર રહેતા સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને સુરાપુરા શ્રી ભાયાબાપાના સાનિધ્યમાં મેઘપર ગામની પાવન ભૂમિ ઉપર તેતાલીસ વર્ષથી આયોજન થઈ રહ્યું છે. ગત વર્ષ શ્રી રામ પારાયણ જ્ઞાનયજ્ઞ કથાનું ભવ્ય આયોજન કરી ચૂક્યા છે, જ્યારે આ વર્ષ બે હજાર ચોવીસમાં ચુમ્માલીસમી શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાનયજ્ઞનું સુંદર આયોજન સમસ્ત રાઠોડ પરિવાર દ્વારા કરવામાં આવેલ છે.
મેઘપરના આંગણે રાઠોડ પરિવાર દ્વારા સર્વે પિતૃ મોક્ષાર્થે ચુમ્માલીસ વર્ષથી આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજરોજ આ ચુમ્માલીસમી ભાગવત સપ્તાહનું આયોજન ભાયા બાપાના સાનિધ્યમાં યોજાઈ રહ્યું છે. ત્યારે સર્વે રાઠોડ પરિવારના દેશ વિદેશમાં વસતા ભાઈઓને રાઠોડ પરિવાર અને કુટુંબ વતી અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આ કાર્યમાં મેઘપરના આંગણે આપ સૌ પધારો.
જેમાં વ્યાસપીઠ પર બિરાજમાન થઈ ગુજરાતના સુપ્રસિદ્ધ કથા વક્તા યુવા ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી ઉદયભાઈ ભાનુપ્રસાદ ગોર, બીએ સંસ્કૃત, શ્રી ભાગવત વિદ્યાપીઠમ સોલા, અમદાવાદ, માનસ હનુમંત ધામ, નવા કટારિયા, કચ્છ વ્યાસપીઠ પર બિરાજમાન થઈ સંગીતમય શૈલીમાં કથાનું રસપાન સાત મે બે હજાર ચોવીસ સુધી કરાવશે.
આજથી મેઘપર ચામુંડા માતાજીનું મંદિર અને શ્રી ભાયા બાપાના સાનિધ્યમાં આજે કથા દિવસ પહેલો ને પોથી પ્રમાણ પધરામણી થઈ અને સર્વે ભાવિ ભક્તો આનંદથી રસ લે છે અને સર્વે બહેનો ભાણજડાઓને બધાને આમંત્રણ છે કે દરરોજ આ પધારો. આ ચુમ્માલીસમી ભાગવત સપ્તાહ છે.
આ કથા દરમિયાન દરરોજ બપોરે એક કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્ર વદ ચૌદ ને મંગળવાર તારીખ સાત પાંચ બે હજાર ચોવીસને સાંજે છ કલાકે કથા પૂર્ણાહુતિ કરવામાં આવશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા વિરામ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ બુધવારના રાઠોડ પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને સુરાપુરા શ્રી ભાયાબાપાના સાનિધ્યમાં સવારે છ ને પિસ્તાલીસ કલાકે પિતૃશાંતિ યજ્ઞ અને બપોરે બાર કલાકે અભિજીત મુહૂર્તમાં બીડું હોમવામાં આવશે. સાથોસાથ દરરોજ રાત્રિના ધૂન મંડળ, ભજન, રાસ ગરબા સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. આ કથા રસપાનનો લાભ લેવા રાઠોડ પરિવાર દ્વારા સર્વ લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.